gujarat આમ તો મહિલાઓ માટે સુરક્ષિત કહેવાય છે. ગુજરાતની અનેક સિટીને સેફેસ્ટ સિટીના એવોર્ડ મળ્યા છે, પણ બીજી બાજુ ગુજરાતમાં છેડતીના કિસ્સા પણ વધી રહ્યા છે. ત્યારે ગુજરાતમાં મહિલાઓની સુરક્ષાની મોટી મોટી વાતો તો થાય છે, પણ ક્યાંક ને ક્યાંક વધારે મોટું થાય એના પહેલા અમે હર્ષભાઈને કહેવા માંગીએ છીએ કે તમારી પોલીસને કહેજો કે થોડું ધ્યાન રાખજો, કેમ કે શરૂઆત થઈ ગઈ છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. navaratri ને એક મહિનો જ બાકી રહ્યો છે અને હવે ફરી મહિલાઓ સુરક્ષિત નથી. મારે આવું એટલા માટે કહેવું પડે છે કારણ કે આપણે આગળ પણ આવા અનેક કિસ્સા જોયા છે જેમાં navaratri આવે એટલે કેટલાક અસામાજિક તત્વો જાણે એક્ટિવ થતા હોય અને દીકરીઓની છેડતી કરવાના કિસ્સા ચાલુ થઈ જાય છે. આવો જ એક કિસ્સો જુનાગઢમાંથી સામે આવ્યો છે, જ્યાં ખામધ્રોળ રોડ પર બે બાળકી ગરબાની પ્રેક્ટિસ પૂર્ણ કરી ઘરે પરત ફરી રહી હતી, ત્યારે બે શખ્સ બાઇક સાથે આવી યુવતીઓ સામે ચેનચાળા કરતા હતા. છોકરીએ આવું કરવાની ના પાડતા યુવતીની છેડતી ચાલુ કરી. જો કે એક વૃદ્ધે ત્યાંથી પસાર થતા પોલીસને જાણ કરી અને દીકરીએ ફરિયાદ નોંધાવી. પછી પોલીસ જેમ મોડે મોડે જાગે એમ જાગી અને કાર્યવાહી થઈ. સૌપ્રથમ સાંભળીએ સમગ્ર બાબતે પોલીસે શું કહ્યું.
ગઈકાલે સાંજના સમયે ગોલ્ડન ફાર્મ પાસે આવેલા ગરબા ક્લાસીસમાંથી ગરબા ક્લાસીસની પ્રેક્ટિસ પૂરી થયા બાદ બે યુવતીઓ ત્યાં ખલીલપુર રોડ ઉપર હોય એવા સમયે આરોપી શેફાઝ ઇકબાલ સુમરા અને આમિર રફીક બંને ઈ બાઇક લઈને નીકળેલા અને ત્યાંથી ત્રણથી ચાર વાર આ રૂટ ઉપરથી નીકળતા અને આ બંને યુવતીઓ સામે ઈશારા કરતા, જેથી જે અયોગ્ય જણાતા એક યુવતી હિંમત કરીને પૂછેલું કે શા માટે અહીંથી નીકળે છે અને તેમની સામે જોવે છે. જેથી આરોપીઓ જણાવેલું કે અમે અહીંથી નીકળશું અને સામે જોશું, જો વધારે કંઈ કર્યું તો માથાકૂટ થશે, આમ કહી અને આ યુવતીની ચડતી કરેલી. જેને ધ્યાને આ સમય દરમિયાન એમને પણ એક કાયદાના સંઘર્ષમાં હાલ કિશોર પણ તે આવી ગયેલો અને કોઈ જાગૃત નાગરિકે સમજદારીનું કામ કરી અને સો નંબર ડાયલ કરતા પોલીસની પીસીઆર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલી અને આ ત્રણેય આરોપીઓને ત્યાંથી રાઉન્ડ અપ કરી પોલીસ સ્ટેશન લઈ આવેલા, જ્યાં યુવતીએ ચેડતીની ફરિયાદ આપતા બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ કાયદામાં આવેલા કિશોર, કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર, આ ઉપરાંત અન્ય બે આરોપીમાં આમિર રફીક અને શેફાસ ઇકબાલ સુમરા. આ શેફાસ ઇકબાલ સુમરા વિરુદ્ધ અગાઉ પણ ત્રણ ચોરીના ગુનાઓ દાખલ થયેલા છે. પોલીસ દ્વારા તેમની ધરપકડ કરવામાં આવેલી છે અને આરોપીના રિકન્સ્ટ્રક્શન પંચનામાની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. હાલ આ ગુનાની તપાસ ઊંડાણપૂર્વક ચાલુ છે. સાથે સાથે તેમના આગામી સમયમાં navaratri ના પણ તહેવારો આવી રહેલા છે, તો હું આપના માધ્યમથી ગરબા ક્લાસીસના સંચાલકો, યુવતીઓ અને બહેનોને ખાસ વિનંતી કરીશ કે જો કે આ પ્રકારની માનસિકતા ધરાવતા ઈસમો આજુબાજુ હોય તો આપ સો નંબર, એકસો બાર કે એકસો એક્યાસી હેલ્પલાઇન નંબર ડાયલ કરી અને પોલીસને છે તકેદારીના ભાગરૂપે જાણ કરી શકો, જેથી કરીને કોઈ ગંભીર પ્રકારનો બનાવ બનતા અટકાવી શકાય અને આવી માનસિકતા ધરાવતા લોકોની હિંમત તોડી શકાય. પોલીસ દ્વારા junagadh police આ બાબતે ખૂબ મક્કમ છે કે આ પ્રકારની માનસિકતા ધરાવતા શખ્સો વિરુદ્ધ ખૂબ કડકાઈપૂર્વકની કાર્યવાહી થાય.
આ તમે અહીંથી કર્યો, આપણે અહીંથી મારવાનું.
માફી માંગે ને, માફી માંગે.
આ તમે અહીંથી કર્યો, આપણે અહીંથી મારવાનું.
બાજુ ઊભો રહ્યો પેલા.
હાથ જોડો, હાથ જોડો, હાથ જોડો, હાથ જોડો. મારી ભૂલ થઈ ગઈ છે. આજ પછી આવું હલકું કૃત્ય નહીં થાય.
મારી ભૂલ થઈ ગઈ છે, આજ પછી આવું નહીં. મને માફ કરી દેજો.
અહીં પ્રશ્ન એ છે કે દર વખતે navaratri આવે અને દર વર્ષે મહિલાની સુરક્ષાને લઈ પ્રશ્નો ઊભા થાય છે. જો કે એક જાગૃત વ્યક્તિએ જાણ કરી અને પછી આ અસામાજિક તત્વોની ધરપકડ કરી અને સરઘસ નીકાળ્યું. ત્યારે હર્ષભાઈને કહેવા માંગીએ છીએ કે જરાક ધ્યાન રાખજો. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.